આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi ખાતે આવેલી પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરીમાં પોપડા ખરી પડ્યા છે. કચેરીના કેમ્પસમાં આવેલા અધિકારીનું ક્વાર્ટર્સનો છતનો ભાગ પણ તૂટી પડ્યો છે. તાલુકા પંચાયતના પ્રમુખનો બંગલો પણ જર્જરિત હાલતમાં છે. બિલ્ડિંગ પંચાયત માર્ગ મકાન વિભાગના કેમ્પસમાં આવેલી છે. જે પ્રમાણે હાલત જર્જરિત હોય ત્યારે તમામ બિલ્ડિંગો જર્જરિત દેખાશે. પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરીના પોપડા પણ ખરી પડ્યા છે. દિવસે ને દિવસે અધિકારીઓનું ક્વાર્ટર્સ પણ તૂટી રહ્યું છે. બાળકોના જીવ જોખમમાં હોય, અધિકારીઓ આ બાબતે ધ્યાન રાખે તે હવે જરૂરી બન્યું છે.
આ પંચાયત આરએનબી નસવાડીની જે કચેરી છે, આજથી ઘણા વર્ષો, ઘણા દસકા વર્ષ જૂની છે. તો એ પોપડા ખરે, ઘણા વ્યક્તિઓ આવે, સરપંચો છે, બધા રજૂઆત તેમ તેમ કરે છે. તો અમારે તો એક જાગૃત નાગરિક તરીકે અને એવી માંગણી છે કે ભાઈ, પંચાયત આરએનબીની ઓફિસ નવી બને અને અધિકારીઓ અને જે આવતા લોકો એમને બધા સૌ માટે સારું જ છે. જો નવી કચેરી બને તો કોઈનો જાનમાલનું નુકસાન ના થાય, કંઈ પોપડા ખરે કોઈને વાગી જાય તો. એટલે અમારે તો સરકારને રજૂઆત કે ભાઈ, નવી બિલ્ડિંગમાં મંજૂર કરી અને નવી ઓફિસ બને. હા, રેસ્ટ હાઉસ પણ જર્જરિત થઈ ગયું છે. તો રેસ્ટ હાઉસની બી શું છે, નવા એસ્ટિમેટ કાઢી, નવા ટેન્ડર પાડી અને નવીન બાંધકામ થાય અને નવી બિલ્ડિંગ ઊભી થાય એ બી અમારી રજૂઆત છે. સરકાર જર્જરિત છે, જો દિવાલ પડે તો છોકરાને શું છે, જાનમાલનું નુકસાન બી થઈ શકે, કોઈને જોખમ બી છે છોકરાઓને, કારણ કે શાળાવાળા બી કેટલું જોઈએ એ બાજુ, કારણ કે દિવાલ પેલી બાજુ પડે તો દિવાલ તો એમને છોકરાનું નુકસાન તો માંદી કચેરી માંદી છે એવું તો કહી શકાય કે ભાઈ, રસ્તા તો બનાવે પણ છેલ્લે પહેલાં તો રસ્તા તો પછી જ થાય. પહેલાં જ્યારે કચેરીમાં અધિકારીઓ અને અરજદારો જો ખરેખર ત્યાં આગળ બેસતા હોય, પહેલાં કચેરી નવી થાય એટલે રસ્તા બી નવા થઈ જ જશે. કચેરી બનાવવા માટે સરકારશ્રીને અમારી એવી રજૂઆત કે વહેલામાં વહેલી તકે એક જર્જરિત કચેરીને તોડી પાડે અને નવી કચેરી ઊભી થાય ત્વરિત સમયમાં, એવી અમારી સરકારની રજૂઆત છે.
નસવાડી તાલુકો આદિવાસી વિસ્તાર ધરાવતો તાલુકો છે, ટ્રાઇબલ એરિયા છે. નસવાડી તાલુકાની વાત કરવામાં આવે તો આજે નસવાડી તાલુકાની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે નસવાડી તાલુકાના રોડ રસ્તાઓ ખૂબ જ તૂટી ગયેલા અને જર્જરી હાલતમાં છે, જેના કારણે નસવાડી તાલુકાની આદિવાસી પ્રજાને એટલો બધો મુશ્કેલીનો સામનો કરવો પડે છે કે જીવના જોખમે ચાલી અને પગપાળા ચાલીને જીવના જોખમમાં પોતાની મુસાફરી કરવી પડે છે. ત્યારે આજે નસવાડી તાલુકામાં જ્યારે અમને જાણવા મળ્યું કે નસવાડી તાલુકાની જે સરકારી માર્ગ અને મકાન વિભાગની જે કચેરી છે એ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. ત્યાર પછી અમે ચકાસણી કરી તો અમને જાણવા મળ્યું કે નસવાડી તાલુકા પંચાયતના જે પ્રમુખ છે એના રહેવા માટે જે બંગલો આપવામાં આવે છે એની પણ હાલત એટલી બધી ખરાબ છે કે એની દિવાલોમાં તિરાડો પડી ગઈ છે, એના જે ઉપર પ્લાસ્ટરના જે પોપડા છે એ પણ નીચે પડી ગયા છે અને એ એકદમ ખંડેર હાલતમાં થઈ ગઈ છે.
માર્ગ અને મકાન વિભાગના કેમ્પસમાં ડેપ્યુટી ઇજનેરને રહેવા માટેનું જે રેસ્ટ હાઉસ બનાવવામાં આવેલું છે તે પણ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. ત્યારે સરકાર જે મોટી મોટી વાતો કરી રહી છે, સરકાર જે વિકાસની વાતો કરી રહી છે, પરંતુ જ્યારે સરકારનો ઘર જ તૂટેલું છે, સરકારના ઘરમાં જ તિરાડો પડેલી છે, સરકારના ઘર જ જર્જરિત હાલતમાં છે, ત્યારે સરકાર આ વિકાસ કઈ દિશામાં જઈ રહ્યું છે સરકારનું, એક મહત્વની બાબત છે. સરકાર પોતાનું ઘર રિપેર નથી કરાવતી તો જનતાનું શું? મારો પ્રશ્ન એક એ છે કે સરકાર પોતાનું ઘર રિપેર નથી કરાવી શકતી, સરકાર પોતાનું જે કચેરીઓ છે એ રિપેર નથી કરાવી શકતી, તો સરકાર જનતાનું કામ શું કરવાની છે એ મહત્વની બાબત છે. એક સૌથી મોટો પ્રશ્ન છે કે જ્યારે સરકાર પોતાની વસ્તુ રિપેર નથી કરાવી શકતી, પોતાના કામકાજ નથી કરાવી શકતી, ત્યારે જનતાની શું હાલત થશે એ એક મહત્વની બાબત છે.